મોક્ષદા એકાદશી શું છે? મોક્ષદા શબ્દનો અર્થ થાય છે મોક્ષ, મુક્તિ આપનારી, એટલે જ આ એકાદશીને ત્યાં સુધીનું વર્તમાન કહેવામાં આવે છે જે પાપોનું નિર્વાણ અને આત્માની મુક્તિ માટે શુભ છે. આ એકાદશી શુક્લ પક્ષની એકાદશી, ચંદ્રમાનમાં વેક્સિંગ ફોર્ટનાઇટ માંગ આવે છે અને તે હિન્દુ માસ માર્ગશીર્ષ, માર્ગશીર્ષ અગ્રહાયણ માંગ મનાવવામાં આવે છે, એટલે કે નવેમ્બર ડિસેમ્બર સમયગાળા. આ દિવસ શ્રદ્ધા, ઉપવાસ, ભક્તિ અને પુણ્યદાતા કાર્ય માટે પ્રસિદ્ધ છે, ખાસ કરીને ભગવાન વૈસા 9 શ્રીકૃષ્ણની આરાધના. 2025માં મોક્ષદા એકાદશી તારીખ અને સમય. વર્ષ 2025માં પાડ એકાદશી 13થી 30 નવેમ્બર 2025ની રાત્રિથી શરૂ હોગી. એકાદશી પૂર્ણત આઈથી 1 ડિસેમ્બર 2025 સોમવાર સુધી રહેશે. કેટલીક વિધિઓમાં પરાણ વ્રત તોડવાની પદ્ધતિ 2 ડિસેમ્બરે સવારે હોય તેવી માહિતી છે. એટલે યથાર્થી રીતે 1 ડિસેમ્બર 2025 દિવસ એ મુખ્ય દિવસે છે જ્યારે ધર્મપૂર્વક ઉપવાસ, પૂજા અર્ચના અને સત્સંગ અવવા કહેવામાં આવે છે. વ્રતકથા, પૌરાણિક પૃષ્ઠભૂમિ અને અર્થ. નિમ્ન છે પ્રારંભપા એક કથા જે ઘણા ધર્મગ્રંથોમાં વર્ણવાય છે, ખાસ કરીને પદ્મા પુરાણા. એક વખત ચારિયા વ્યવસ્થામાં એક શહેર હતું, અક કેમ્પકા નામનું. ત્યાંનું રાજા એક યોગ્ય, ધર્મપ્રાયણ અને વેદજ્ઞાની રાજા, પોતાના રાજ્યમાં ધર્મ, પુરાણ, ભક્તિ અને ન્યાય પ્રસ્થાપિત કર્યું. એક વખતે રાજા નિંદ્રા દરમિયાન સ્વપ્નમાં જોયા કે તેમના પિતાનું નરકમાં અશક્ત દંડ ચાલી રહ્યો છે. રાજા ખૂબ દુઃખી થયા અને વિચારે કે એમજનાને ભૂતકાળે પિતા તો પારદર્શી, ધર્મપ્રાયણ હતા, હવે નરક, એટલે તેમણે શ્રેષ્ઠ ઋષિદાન સાથે સલાહ લીધી. ઋષિએ રાજાને કહી કે મોક્ષદાવતી એકાદશીનું વ્રત રાખો, પિતાની આત્મા માટે પ્રસાદરૂપ થશે. અને રાજાએ વ્રત, ઉપવાસ, પૂજા, પુણ્ય, તુલસી મંજીરી, દીવો, ધૂપ, ભક્તિગીત તથા જાગરણ જેવા વિધિઓ સાથે વ્રત ધાર્યું. વ્રત પૂર્ણ થતાં પિતાની આત્મા મુક્તિ પામીને સ્વર્ગમાં ગણી, દેવ લિબરેટેડ મોક્ષ. તથા જે કોઈ પણ ભક્તિ અને વ્રતિથી આ એકાદશી કરે, સિમિલ લાભ પ્રાપ્ત કરે, તેના પાપો નાશ થાય અને આત્મા શુદ્ધ થાય. તેથી મોક્ષદા એકાદશી એ માત્ર પોતાના માટે નહીં, પણ પૂર્વજોની આત્મા માટે પણ મુક્તિ મેળવવાનો અભિષ્ફળ દિવસ માનવામાં આવે છે. સંબંધ, Gita Jayanti, Gita Jayanti. એકાદશી તેમ છતાં મોક્ષદા એકાદશીનો વધુ ઉદ્ભવ એ સમયે થયો જ્યારે બેટલફિલ્ડ કુરુક્ષેત્ર પર ભગવાન શ્રીકૃષ્ણે ભગવદ ગીતાનો ઉપદેશ આપ્યો.
તેથી જ આ આખા દિવસને Gita Jayanti તરીકે પણ ઉજવવા ગીતાપાઠ, ચર્ચા અને સત્સંગનું આયોજન થાય છે. આ રીતે તે ekadashi માત્ર વ્રત નહીં, પણ જ્ઞાન વત્તા ભક્તિ બંનેનું સંમેલન છે. આત્મશુદ્ધિ માટે, પાપોના નાશ માટે અને જીવનમાં ધર્મ, કર્મ, ભક્તિ બધાનું મહત્વ યાદ કરતા. વ્રત વિધિ કેમ અને કેવી રીતે કરવામાં આવે? વધુમાં, જો તમે 2025માં ekadashi અબસાર કરી રહ્યા છો, તો આ રીતે કરશો. પ્રારંભ. ekadashi ની પૂર્વરાત્રિ 30 નવેમ્બર 2025 સંસ્થા સંકલ્પ કરીને સ્વચ્છતા રાખી, માછલી નહીં, નશા નહીં, શુક્લ દિવસની તૈયારી. સવારમાં પવિત્ર સમારોહ, નિત્ય સ્નાન, નહાવું, શાંતિપૂર્ણ મન, ભગવાન વિષ્ણુ અથવા શ્રીકૃષ્ણની મૂર્તિ, ચિત્ર સામની પૂજા. પૂજામાં તુલસી પત્ર, ફૂલો, દીવો, ઘી, ધૂપ ધૂન, નારાયણ ઉપાસન, મંત્રાટ, ખાસ કરીને મંત્ર ઓમ નમો કે ઓમ નમો એ 108 વખત અથવા યોગ્ય સંખ્યા જાપ. ભક્તિ અને જાપ. દિવસભરમાં વાંચન કે શ્રવણ, ભગવાન વિષ્ણુના નામ, મંત્ર, યશગાન, કથાઓ અથવા વિશ્વમાન્ય ભાગવદ્ ગીતા નો પાઠ. રાત્રે જાગરણ, જે લોકો સંકત હોય તો ભગવાનની ઉપાસના, મંત્રોચ્ચાર, ભજન કે કીર્તન. વ્રત તોડવું, પરાણી. વ્રત એ દિવસે દ્વાદશ પરાણ સમય, જે સમય પંચાંગ મુજબ શુભ હોય, જે એઆઈ મુજબ 2 ડિસેમ્બર 2025 સવારે જણાવાયું છે. પરાણ બાદ પાવન ભોજન, પ્રવચન, દાન પુણ્ય તથા શ્રદ્ધાપૂર્વક પૂજા પૂર્ણ કરવી. મોક્ષદા એકાદશીની મહિમા અને લાભ. 1. મોક્ષ, આત્માની મુક્તિ, જીવન મૃત્યુના ચક્ર, જન્મના પુનર્જન્મ માંથી મુક્તિ પ્રાપ્ત કરવાનો માર્ગ. 2. પૂર્વજોના આત્મા માટે મૂલ્યવાન, હજુ મૃત્યુ પામેલા પિતૃવંશજોને તેમના પાપો નાશ પામે છે અને તેઓ કે સ્વર્ગ કે પ્રાપ્ત કરે એવી માન્યતા છે. 3. પાપમોચન, મનુષ્યનો આરાધ્ય માર્ગ, જીવનમાં થયેલ પાપ, જન્મ મૃત્યુના સંસારિક બંધન, ગ્રહદોષ, કોરોના ફળ વગેરેમાંથી મુક્તિ મળે. મન, શરીર, આત્મા ત્રણેય શુદ્ધ થાય. 4. જ્ઞાન અને ભક્તિનું સંમેલન, ekadashi વ્રત સાથે ભક્તિમાર્ગ વત્તા જ્ઞાનમાર્ગ, ગીતાપાઠ, શ્રીકૃષ્ણ ભજન, વિષ્ણુ પૂજા, મોડાનું ઉપયોગ કરીને આત્માને જ્ઞાન વત્તા ભક્તિ વત્તા દાન વત્તા તપ દ્વારા ઊંચા સ્તરે લઈ જવામાં મદદ. 5. ઘર, પરિવાર અને સમુદાય માટે શુભતા. એકાદશી વ્રત, પૂજા, શ્રવણ કે સત્સંગ, પૂજા પાંદડા, તુલસી, ભોજન, પુણ્યદાતા કાર્ય દ્વારા પરિવાર, પૂર્વજ, સમુદાય બધાને પુણ્ય થતું મનાય છે. સંક્ષિપ્ત વ્રત કથા સારાંશ. થી વધુ એક પહેલા ધર્મપ્રેમી રાજા વૈખાનસ તેના પિતાનું સ્વપ્ન હતું કે પિતા નરકમાં દંડ પામે છે એવું જોઈ દુઃખિત રાજા એક નિષ્ણાત ઋષિ પાસે ગયો. ઋષિએ સલાહ આપી કે મોક્ષદા એકાદશીનું વ્રત ધાર્યા કરતાં પાઈ તાની આત્મા મુક્તિ પ્રાપ્ત થશે.
રાજાએ તુલસી મંજીરી, દીવો, ધૂપ, પૂજા, વ્રત અને જાપ સાથે એકાદશી વ્રત ધાર્યું. વ્રત પૂર્ણ થતાં પિતાની આત્મા મુક્તિ પામી અને ને ફરી જન્મ મૃત્યુના સંસારમાંથી મુક્તિ. ત્યારથી જે પણ ભક્તિ, શ્રદ્ધા, સત્સંગ અને વ્રત સાથે આ એકાદશી કરે તેને મોક્ષ કે આત્માને ઉચ્ચ સ્થાને પહોંચવાના આશા સાથે તે અધોરેખિત સેમ દિવસ જ્યારે શ્રીકૃષ્ણે ગીતા ઉપદેશ આપ્યો, એટલે જીવન, કર્મ, ધર્મ, કર્મ, ભક્તિ, જ્ઞાન, ધૈર્ય, પાપ યાદીમાં સંતુલન, સુધાર અને આત્મશુદ્ધિનો માર્ગ દેખાડ્યો. તેથી Gita Jayanti તરીકે પણ આ એકાદશીનું વિશેષ મહત્વ. વ્રતનું મુખ્ય સંદેશ. આજનો અર્થ: સંસાર, સંસ્કાર, કર્મ અને ભક્તિ. દરેક વ્યક્તિ માટે આ એકાદશી એક આંતરિક પુનરાવર્તન, રિન્યુઅલ, ચેતના, કોન્શિયસનેસ, આત્મશુદ્ધિ અને મૂર્ખતા ત્યાગવાનો અવસર છે, જેના માટે આપણે દૈનિક જીવનમાં પડેલા બંધન, ઈચ્છા, જોખમ, અહંકાર, ગુનાઓ બધાથી મુક્ત થવાની શ્રદ્ધા જ રાખીએ તથા પૂજા, વ્રત, ગીતાપાઠ, ધ્યાન, દાન, સદાચાર, આમ એક આત્મિક સફર શરૂ કરીએ. માત્ર વ્યક્તિ માટે નહીં, પરંતુ પરિવાર, પૂર્વજ, સમુદાય અને આગળ આવતા પેઢીઓ માટે એકદમ પવિત્ર, શુભ અને પતનાયક દિવસ.